દેશભરમાં CAA લાગુ થયા બાદ Gujaratમાં તેનો અમલ શરૂ થઈ જતા CAA બિલના લાભાર્થી નાગરિકો રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghaviનો આભાર માનવા Gandhinagar પહોંચ્યા હતા. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. જ્યારે દેશના વિવિધ રાજ્યોમાં વિરોધ પ્રદર્શન ચાલુ છે ત્યારે રાજ્યના દરેક જિલ્લામાંથી લોકો આજે Gandhinagar આવી CAA bill અંગે સરકારનો આભાર માન્યો હતો. છેલ્લા ઘણા વર્ષોથી રાજ્યમાં રહેતા પાકિસ્તાની નાગરિકોને CAA bill અંતર્ગત છેલ્લા ઘણા વર્ષથી રાજ્યમાં રહેતા પાકિસ્તાની નાગરિકોને CAA bill અંતર્ગત અહીંની નાગરિકતાનો લાભ મળતા આ નાગરિકોએ ગૃહમંત્રી Harsh Sanghaviને મળી સરકારનો આભાર માન્યો હતો. વિવિધ દેશો જેવા કે પાકિસ્તાન, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન અને અન્ય દેશોના નાગરિકોને CAA બિલથી અહીંની નાગરિકતા મળવાની શરૂ થઈ ગઈ છે. CAA લાગુ થયા બાદ Gujaratના અમલ શરૂ થતાં મોરબી જિલ્લાના તેર પાકિસ્તાની શરણાર્થીઓને ભારતનું નાગરિકતા આપવામાં આવ્યું છે. જિલ્લામાં કુલ એકસો નવ શરણાર્થીઓએ અરજી કરી હતી, જેમાંથી તેર લોકોને નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું છે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.